ભાવનગરના મહુવામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બગ્રીસના બાર કરોડના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. મહુવા એસીપી અંશુલ જૈન સહિતનાઓને બાતમી મળેલ કે મહુવામાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ગેરકાયદેસર એમ્બગ્રીસ માછલીની ઉલટી જથ્થો મૂલ્યવાન પદાર્થ લાવી અમુક શખ્સો ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા છે અને કરોડોની કિંમતનો જથ્થો છુપાવેલ છે. બાતમીના આધારે મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ અને Mahuva police team P S I, P I સહિત ટીમ દ્વારા તપાસનો ધમધમાટ કરી ફોરેસ્ટ વિભાગને સાથે રાખી રેડ પાડી હતી.
વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે.
રેડ દરમિયાન બે આરોપીઓને બાર કરોડ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ.
આશરે વજન બાર કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે.
પોલીસ સ્ટાફે સીધી એક વાતચીતમાં જણાવેલ કે આ પદાર્થ વ્હેલ માછલીના આંતરડામાં બનેલ મીણવાળો પદાર્થ છે અને મોંઘા પરફ્યુમ, ચાઇના દવા સહિત અનેક જગ્યાએ વપરાશ થાય છે અને આ પદાર્થ દરિયાઈ સોનું ગણાય છે અને માછલીની બોડીમાંથી મળે છે.
આમાં આપણે બે આરોપી
વધુ વિગત આપતા મહુવા પોલીસના જણાવેલ મુજબ, ભવાનીનગર નજીક આવેલ ચામુંડા ડાય વર્કસ નામના કારખાનામાં ફોરેસ્ટ વિભાગ ટીમને સાથે રાખી રેડ પાડવામાં આવેલ અને જથ્થો સહિત બે આરોપીઓને ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપીઓ જયદીપ મગનભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ બાવીસ, ધંધો વેપાર, ચામુંડા સોસાયટી, મહુવા. રામજી રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ છપ્પન, રહે વીજળી બારુ નજીક ગઢડા, મહુવા, જિલ્લા ભાવનગર. બંનેને ઝડપી વધુ કોણ કોણ સંડોવાયેલ છે તે માટે વધુ તપાસ હાથ ધરાઈ. આ કામગીરીમાં A C P Anshul Jain, in charge P I Jhala, P S I Chaudhary, division squad ટીમના A S I P R Sarvaiya, head constable Rathod, Hardikbhai Jani, Pravinbhai Chauhan, Bhagatbhai Rangiya સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન બાર કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપી ધરપકડ બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે. જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના મંદિરના દરિયાકાંઠા પર નહીં થયું છે, પણ એમાં કોઈ એમને વેચાણ કરવા માટે રાખેલું હતું. ચાલુ છે, જે પણ માહિતી મળશે આપ સાથે. સોળ વર્ષ પહેલા રાહાભાઈને મળ્યા હતા, ચાલુ હતા, પણ કોઈ જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી. સ્પર્મ વેલની ઉલટી હોય છે. જે સ્પર્મ વેલ છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એક પ્રોટેક્ટેડ એનિમલ છે. એ ગુજરાતના દરિયાકાંઠે વિસ્તારમાં કોસ્ટમાં મળે છે.